નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બીજી વનડેમાં ભારતની હાર. ભારતને વનડે શ્રેણીમાં કારમી હારનો સામનો કરવો પડ્યો છે. દક્ષિણ આફ્રિકાએ શ્રેણીની બીજી મેચ આઠ વિકેટથી જીતીને પ્રથમ મેચમાં મળેલી હારનો બદલો લઈ લીધો છે. ટીમ ઇન્ડિયાએ પ્રથમ મેચ આઠ વિકેટે જીતી હતી. બીજી વનડેમાં ટીમ ઇન્ડિયાના બસો ને બાર રનના ટાર્ગેટને આફ્રિકાની ટીમે બેતાલીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં હાંસલ કરી દીધો છે. ઓપનર ડી જોર્જીએ એકસો ને ઓગણીસ રનની અણનમ ઇનિંગ રમી હતી, જ્યારે રીસ હેન્ડ્રિક્સ બાવન રનની ઇનિંગ રમી હતી. સિરીઝ એક એકથી બરાબર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ નહીં લડે ચૂંટણી, કોર્ટે અયોગ્ય જાહેર કર્યા છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો લાગ્યો છે. કોલોરાડો સુપ્રીમ કોર્ટે ટ્રમ્પને બે હજાર ચોવીસની ચૂંટણી માટે અયોગ્ય જાહેર કર્યા છે. કોર્ટે તેમના પર બે હજાર એકવીસમાં કેપિટલ હિલમાં દંગા ભડકાવવાના આરોપસર અયોગ્ય જાહેર કર્યા હતા. મહત્વનું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ રિપબ્લિકન પાર્ટી તરફથી વ્હાઇટ હાઉસની રેસમાં મુખ્ય દાવેદાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચ વન બી વિઝા ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. અમેરિકાની બાઇડન સરકારે ભારતીયોને મોટી ભેટ આપી છે. ભારતીય એચ વન બી વિઝા ધારકોએ હવે વિઝા રિન્યૂ કરાવવા ભારત નહીં આવવું પડે. જાન્યુઆરીથી યુએસમાં વિઝા રિન્યૂ કરાવી શકાશે, જેનાથી ભારતીયોને મોટી રાહત મળશે. પાયલોટ પ્રોજેક્ટ હેઠળ વીસ હજાર વિઝા નવી સિસ્ટમથી રિન્યૂ થશે. અમેરિકામાં નોકરી કરતા એચ વન બી ધારકને જ આ સિસ્ટમનો લાભ મળશે. તેમના જીવનસાથીને તેનો કોઈ લાભ નહીં મળે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.